મિત્રો, અત્યારે અહીંયા Halvad શહેરના જીન વિસ્તારમાં ઓગણચાલીસ જેટલા દબાણો જે છે એ દૂર કરવાની કામગીરી ચાલુ છે. એ પરિવારજનો કહી રહ્યા છે કે કોર્ટમાં દાવો દાખલ કર્યો છે, મનાઈ હુકમ આવશે પછી જે છે એ તમે આગળ કાર્યવાહી કરજો. પરંતુ અત્યારે જે છે જેસીબી મશીનો, પોલીસના જવાનોને એની સાથે કાર્યવાહી ચાલુ છે. પચાસ ટકા જેટલા તો મકાનો, કેબિનોને હટાવી પણ દીધા છે. સિટી સર્વેના અધિકારી આપણી સાથે છે, થોડી વાત કરી. શું સાહેબ તમારું નામ?
J M Bhoraniya, in charge city survey superintendent.
સાહેબ, દબાણ ખાલી અહીંયા જ છે કે બીજે ક્યાંય છે?
અમારી રિવ્યૂ કામગીરીમાં સરકારી સિટી સર્વે નંબર અડસઠ બાણું પૈકી છે, એમાં આડત્રીસથી ઓગણચાલીસ કાચા પાકા દબાણો ધ્યાને આવેલ છે, એટલે એમની કાર્યવાહી ચાલુ કરેલ છે અને રિવ્યૂ કામગીરી ચાલુ છે. હજી આવા જેટલા દબાણો ધ્યાનમાં આવશે ત્યાં પણ નોટિસો આપી અને કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
સાહેબ, આ બધા પરિવારજનો અમે હમણાં સાંભળતા હતા, તમે કીધું ને ઓગણચાલીસ દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. ઘણા બધા બીજા દબાણો એવા થઈ ગયા છે કે એક ઘર તમે પાડો છો એની બાજુમાં દબાણ છે તો એ નથી પાડતા, એનું તમે કહી રહ્યા છો કે એને નોટિસ નથી દીધી, તો પછી તાત્કાલિક બે પાંચ દીમાં તો કંઈ બાંધકામ ઊભું થઈ નથી જવાનું?
આપણે પહેલી વખત નોટિસો ઓગસ્ટ બે હજાર ચોવીસમાં આપેલી છે, ત્યારબાદ એ હાલમાં તાજેતરમાં થયેલું હોવાનું જણાય છે. એ અમને ધ્યાને આવતા જ આજે જ અમે રૂબરૂ દબાણની નોટિસ એમને આપેલી છે.
એવી કેટલી નોટિસો આપી છે જેને દબાણ કરી નાખ્યું? આ સિવાયના ઓગણચાલીસ સિવાયના બીજા તમારા ધ્યાને આવ્યા અને એને તમે નોટિસ નહીં આપ્યું હોય, કેટલી નોટિસો આપી?
ઓગણચાલીસ સિવાય એક જે કોઈ સમાજવાડીને લગત સંડાસ બાથરૂમનું બાંધકામ અને એક મંદિર, આ બે વસ્તુ તાજેતરમાં થયેલું હોવાનું જણાય છે. એ બંનેને નોટિસો આપેલ છે.
પરિવારજનો કહી રહ્યા છે ઉનાળો ચાલુ છે, અત્યારે બાળકો નાના નાના છે અને કાચા મકાનો બધાએ બનાવેલા છે, તો હવે અહીંયા પાડી દઈશું તો કે અમે જઈશું ક્યાં? એમની કંઈક વ્યવસ્થા તો, કંઈક વૈકલ્પિક વ્યવસ્થા તો હોવી જોઈએ સાહેબ. એને પાડી દીધું તો એ કહી રહ્યા છે કે ભલે પાડી દીધું તો અમે અહીંયા ઝૂંપડા બાંધી રહીશું, બાકી ખાલી તો નથી કરવાના.
ગરીબ પરિવારો ડિસ્ટર્બ ન થાય એ માટે આપણે પૂરતો સમયગાળો અને ચારથી પાંચ વખત એક એક મહિનાના સમયગાળે નોટિસ આપેલી છે. અંદાજે છ મહિનાથી આ કાર્યવાહી ચાલુ છે ને એમને પૂરતો સમય એમને વિસ્થાપિત થવા માટે આપવામાં આવેલ હતો.
પણ હવે એ કહી રહ્યા છે કે અમારે અહીંથી જવું નથી, બીજે તો ક્યાંય રહેવાય એવી વ્યવસ્થા નથી. તો પછી આ ઓગણચાલીસમાંથી કેબીનો દશક આવી ગયા, બાકીના ત્રીસ જેટલા તો પરિવારો હોય છે, તો હવે એ પરિવારોનું શું?
એ પરિવારો સરકારશ્રીની જે આવાસ યોજનાની જોગવાઈઓ હોય છે એ મુજબ પાત્રતા ધરાવતા હોય તો એ સક્ષમ કચેરીમાં એપ્લાય થઈ અને આવાસ યોજનામાં પણ લાભ મેળવી શકે છે.
એ તો ના પાડે છે કે ત્યાં તો જવું નથી રહેવા.
તો એ માટે તો અમે સરકારી સિટી સર્વે નંબરમાં દબાણની કાર્યવાહી કરવા માટે બંધાયેલા છીએ.
હવે માની લીધું અહીંયાથી તમે દબાણ દૂર કરાયું, અહીંયાથી આ દબાણ દૂર કરાયું તો પછી હવે એની શું ખાતરી કે હવે વરી પાછા અહીંયા બીજા કોઈ દબાણ ન કરી જાય?
ના, એ માટે અમે મેન્ટેનન્સ સર્વેયરને દર અઠવાડિયે આ ખરાબાના નંબરનું રિવ્યૂ કામગીરી કરવાની અને દબાણ થતું જણાય તુરંત જ નોટિસ આપી અને હટાવવાની કાર્યવાહી કરવા તાકીદ કરેલી છે. અને કલેક્ટર સાહેબ પાસે ફેન્સિંગ માટે પણ ગ્રાન્ટ માગી અને ટૂંક સમયમાં ફેન્સિંગ કરી અને આ સરકારી જમીન કવર કરી લેવાનું પણ આયોજન છે.
કેટલા વીઘા, કેટલા હેક્ટર કે કેટલા મીટર છે આ જગ્યા કે એમાં આ બાંધકામ હતું ને અત્યારે દૂર કરવામાં આવશે અને આવી રહ્યું છે, એટલે એ દૂર થઈ જાય તો કેટલા કેટલી જગ્યા ખુલ્લી થાય એવું?
અંદાજિત સાડા તેર વીઘા જમીન છે, બે હેક્ટર ચોવીસ ગુઠા જમીન છે, એમાં દૂર કરવામાં આવી રહ્યું છે.
હાલ અત્યારે રોડ ઉપરના કેબિનો બધા દૂર કરવામાં આવી રહ્યા.
હા જી હા, રોડ ઉપરના કેબિનો પણ સિટી સર્વે નંબરની બાઉન્ડ્રીમાં હતા ખરાબાની, એમને પણ દૂર કરવામાં આવી રહ્યા છે.
તો હવે આ પરિવારની કોઈ બીજી વ્યવસ્થા નથી. અહીંયાથી એમને કીધું અને માની લીધું કે પરિવારજનો કહી રહ્યા છે કે જાવું તો નથી જ અહીંયાથી મેકીને, ઝૂંપડા બાંધીને રહીશું, તો પછી આગળ
એ નવા ગામતળની સ્કીમો, આવાસ યોજનાની સ્કીમો, એમાં સરકારશ્રીની યોજનાઓમાં એ લાભ મેળવી જ શકે છે.
હા
એમને શ્રી સરકાર નંબરની જગ્યાએ ખરેખર કાયદાકીય રીતે જે રહેઠાણો મળવાપાત્ર છે એમાં અરજી કરી અને એમાં લાભ મેળવવા અમારો અનુરોધ છે.
સાહેબ, આમ માનવતાની રૂહે ખરેખર એવું નથી લાગતું, કારણ કે આપણે જોયા બાળકો એટલા રડતા હતા, મહિલાઓ એટલી રડતી હતી કે હવે અહીંયા અમે એક તો મજૂરી કરીને માન પતરાવાળું ને એવું મકાન બનાવ્યું હોય ને હવે આ લોકો પાડી રહ્યા છે, તો પછી માનવતાની રૂહે એવું થાય કે હમણાં થોડો ઉનાળો વહી જાય પછી આપણે પાડી તો વાંધો નહીં, કે એમને છેલ્લે કહી દે કે ભાઈ હવે મહિના દીમ તમે ખાલી કરી નાખજો, કારણ કે જેસીબીની આયા ત્યારે તો દોડા દોડી થઈ હતી, બધા સામાનો કાઢતા હતા, બાળકો રડતા હતા, મહિલાઓ રડતી હતી, તો માનવતાની રૂહે આ કામગીરી મહિના પંદર દી માટે અટકાવી શકે જ ને? અટકાવ્યું હતું એ બધા પરિવારજનો કોર્ટમાં ગયા હતા.
આપણે માનવતાની દ્રષ્ટિએ સહાનુભૂતિપૂર્વક જ આપણે પૂરતો સમય આપ્યો છે અને કદાચ હવે પછી સમય આપવામાં આવે તો એમાં પણ એ જ પ્રશ્ન આવીને ઊભો રહે કે અમારે કોઈ તૈયારી નથી વિસ્થાપિત થવાની, તો એટલા માટે અમારે ધારાધોરણો મુજબ એમને પૂરતો સમય આપવામાં આવેલો છે.
જીન સિવાયના બીજા હળવદના કયા વિસ્તારમાં તમારા ધ્યાનમાં આવ્યું છે કે ત્યાં આગળ ગેરકાયદેસર એ બાંધકામો છે અને તમારી જવાબદારીમાં આવે છે?
હા, સિટી સર્વે અંદર જે શ્રી સરકારના પ્રોપર્ટી કાર્ડ ચાલતા હોય એમાં તો અન્ય કોઈ શ્રી સરકાર પ્રોપર્ટી કાર્ડમાં હાલ દબાણો નથી ધ્યાનમાં આવેલા, છતાં પણ એક મહિનો હજી સતત અમે ઝુંબેશ કરવાના છીએ અને એમાં પણ જે કંઈ દબાણો આવે એમાં પણ આ જ રીતે કાર્યવાહી હાથ ધરશું.
માની લીધું તમારા ધ્યાને નથી, હળવદના કોઈ જાગૃત વ્યક્તિઓના ધ્યાને છે, તમારો સંપર્ક કરી શકે?
જાગૃત નાગરિકોને કોઈ પણ સિટી સર્વે વિસ્તારમાં સરકારી સિટી સર્વે નંબરમાં દબાણ હોય તો સિટી સર્વે કચેરી હળવદનો સંપર્ક કરી શકે છે અથવા અરજીથી જાણ કરી શકે છે.
તો આ તમે મિત્રો સાંભળ્યું, હાલ અત્યારે પણ કાર્યવાહી જે છે એ કાર્યવાહી અત્યારે ચાલુ છે. આ પરિવારોના જે કંઈ કાચા કે એવા મકાનો જે કંઈ બનાવેલા છે મિત્રો, એના ઉપર અત્યારે ત્રણથી ચાર જેસીબીઓ જે છે એ ચલાવાઈ રહ્યા છે. આવો સાહેબ, એક આપણે ખાલી એક માહિતી એ લઈ લઈ, પાલિકાનો કેટલો સ્ટાફ છે, તમારો સિટી સર્વેનો કેટલો સ્ટાફ છે અને પોલીસ તો Halvad સિવાય બીજી મોરબી જિલ્લામાંથી બોલાવી છે, કેટલા જેસીબી મશીનો ચાલે છે અને કેટલા વાહનો છે અને કાર્યવાહી કરવામાં આવે છે?
નગરપાલિકાનો ચીફ ઓફિસર શ્રી સાહેબ દ્વારા જણાવ્યા મુજબ ચાર જણાનો સ્ટાફ છે, સિટી સર્વેનો ચાર જણાનો સ્ટાફ છે અને અંદાજે પાંત્રીસથી ચાલીસ પોલીસ સ્ટાફનો બંદોબસ્ત પીઆઈ સાહેબ દ્વારા કરેલો છે. ચાર જેસીબી મશીન અને ત્રણથી ચાર ટ્રેક્ટર મશીન દ્વારા કામગીરી હાથ ધરાઈ રહી છે.